ये एक्चुअल में हम लोग को एक वीडियो बनवाने आए।
हाँ जी, बताइए।
ये मतलब हम लोग घर से भाग कर आए हैं, ठीक है। हम लोग ने भाग के मतलब
તો જોઈ લો મારા ભાઈઓ, ઘોર કળિયુગ આવી ગયો છે ભાઈ. અત્યારે જે તમને બેન દેખાય છે આ બેન મુસ્લિમ છે, જી બિલકુલ. અને આ બેન એમ કહી રહ્યા છે કે મારી ઉંમર 19 વર્ષ છે, જ્યારે છોકરાની ઉંમર 23 વર્ષ છે. જી બિલકુલ. તમને ભાઈ કોઈ શકલથી લાગે છે કે આ બેનની ઉંમર 19 વર્ષ હશે? તમને કોઈ શકલથી લાગે ભાઈ? મને તો કોઈ દી વિશ્વાસ જ ન આવે સોશિયલ મીડિયામાં કે આ લોકો તો ફેંકમ ફેંક કરતા હોય છે. હવે તમે સાહેબ જુઓ, આ બેનની ઉંમર કમસે કમ મિત્રો 30 ઉપર તો હશે જ ભાઈ, ફાઇનલ કહી શકાય. કેમ કે એમનો ચહેરો અને એમનું શરીર જોતા જ ખબર પડી જાય ભાઈ કે એ વ્યક્તિની ઉંમર કેટલી છે. હવે ભલે આ બેન કહેતા હોય કે મારી ઉંમર 19 વર્ષ છે અને જે ભાઈ એટલે કે એમનો કાકાનો કાકા છે, એમના કાકાની ઉંમર 23 વર્ષ છે. હવે કાકો અને જે તમે આ બેન જોઈ રહ્યા છો બંનેને પ્રેમ થઈ જાય છે અને એ એમ કહે છે કે અમારે કોઈ સંબંધ લેવા દેવા છે જ નહીં, અમે અમારા મરજીથી ખુશ છીએ અને કાકા જોડે અમે ખુશ છીએ એટલે લગ્ન કરવા માટે તૈયાર છીએ. પરંતુ આ લોકોના ઘરવાળા માનતા નથી અને આ લોકોના ઘરવાળા એમ કહે છે કે તમે હાથમાં આવી જાઓ એટલે તમને મોરે મોરે દઈ દઈએ, એટલે તમને ખબર પડી જાય કે કાકા જોડે લગ્ન કરવાનું પરિણામ કેટલું બધું મોંઘું આવે. જે બિલકુલ. હવે તમને બેનનો આગળ વિડીયો પણ બતાવવાનો છું ભાઈ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને દિલથી વિડીયોને લાઇક કરી અને ચેનલને મારા ભાઈઓ દિલ ઘાટીને સબસ્ક્રાઇબ કરજો યાર, કેમ કે મને ખબર છે કે તમારામાંથી ઘણા બધા લોકો દિલને એમ જ રાખે છે, પણ દિલને બહાર ઘાટીને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે મુસ્લિમ બેનનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ બેને પોતાના સગા કાકા જોડે લગ્ન કરી દીધા છે અને પોતાના સગા કાકા જોડે લગ્ન કરતા એમની સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સમાજના લોકો આ બેનને હેરાન પણ કરી રહ્યા છે અને હેરાન કરતા બેન શું કહી રહ્યા છે, સૌથી પહેલા સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
एक्चुअल में हम लोग को एक वीडियो बनवाने आए।
हाँ जी, बताइए।
ये मतलब हम लोग घर से भाग कर आए हैं, ठीक है। हम लोग ने भाग के मतलब ये मेरे चाचा लगते हैं।
अच्छा, खास चचे हैं।
जी, ये मेरे चाचा हैं।
अच्छा।
तो अब हमने इनके साथ निकाह कर लिया है।
अच्छा।
तो हमें अपने परिवार वालों को मैसेज देना है एक कि भाई देखिए, भले ही हमारे चचा हैं, कोई।
हाँ।